નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. તો તમાકુનું ધરું કરતા ખેડૂતો માટે ખાસ તો આ સિઝન આવી ગઈ છે તમાકુના ધરુની. જો તમારે તમાકુના ધરુમાં કોવારો આવી જતો હોય, ફંગીસાઇડ આવી જતો હોય, ગ્રોથ ના થતો હોય, તમાકુના ધરુમાં વિકાસ ના થતો હોય, તો અમારો સંપર્ક કરી શકો છો. ડિસ્પ્લે પર નંબર તમને આપેલો છે. તો સારામાં સારું તમાકુની અંદર કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ના આવે, વિકાસ ના થાય, તમાકુનું ધરું પીળું પડતું હોય, કોવારો આવી જતો હોય, ફંગીસાઇડ આવી જતું હોય, કોવારો થઈ જતો હોય અને ધરું તમારે જતું રહેતું હોય તો અમારો સંપર્ક કરજો. ધરુમાં એક નંબરનું રિઝલ્ટ તમને લાવી આપીશું મિત્રો. તો આ વીડિયો સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો. અને ડિસ્પ્લે પર નંબર આપેલો છે અને આ ચેનલને તમે પહેલીવાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધરુમાં એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. તો આ પ્રમાણે તમને રિઝલ્ટ લાવીશું. આપણું એગ્રી પરિવર્તનની પ્રોડક્ટનું આ રિઝલ્ટ છે અને આ રીતે તમને ધરુમાં જબરજસ્ત આગળ પણ અમે રિઝલ્ટ લીધેલા છે. તો કોવારોમાં પણ જબરજસ્ત રિઝલ્ટ છે. ફંગીસાઇડ આવી જતું હોય તો એમાં પણ એક નંબરનું રિઝલ્ટ છે આપણી પ્રોડક્ટનું. તો તમે આ વીડિયો જોવો હોય તો વધારેમાં વધારે લોકો સુધી શેર કરો અને આ નવી સિઝનમાં તમાકુના ખેતી કરતા ખેડૂતો માટે ખાસ તમાકુની દવા પણ આપણી જોડે મળી જશે અને તમાકુની ખેતીમાં એક નંબરનું રિઝલ્ટ છે આપણું. એક જ વાર વાપરવાનું છે, બાકી તમે.